અર્જુન, તારી વાત સત્ય છે. આજે 13 13 દિવસથી કુરુક્ષેત્રના રણ મેદાનની માલિપા તું યુદ્ધ કરી રહ્યો છું, પણ અર્જુન, તને ખબર નહીં હોય, 10 દિવસ તે પિતામહ ભીષ્મની સાથે યુદ્ધ કર્યું ને, તો પિતામહ ભીષ્મને તને મારવાનો ભાવ નતો.
તો પ્રભુ?
તો માત્ર ને માત્ર એ તો તારા પિતામહ હતા અને તને રમાડતા હતા, તારી સામે તને રમાડવાનો ભાવ હતો. અને 3 દિવસ ગુરુ દ્રોણાચાર્યની સામે તે યુદ્ધ કર્યું, એનો ભાવ પણ તને મારવાનો નહોતો.
તો પ્રભુ, એમનો ભાવ છો હતો?
એનો ભાવ પણ તું એનો શિષ્ય હતો અને ગુરુ દ્રોણાચાર્ય તારા ગુરુ છે, માત્ર ને માત્ર તને રમાડવાનો ભાવ હતો. પણ 14મા દિવસનું કાલે યુદ્ધ છે અને એ યુદ્ધ એટલું ઘમાસાણ છે, એટલા માટે મને ચિંતા થાય છે કે કાલે સૂર્યનો ઉદય થાય અને કાલનું ભયંકર યુદ્ધ છે, એ મહારથી કર્ણના સાનિધ્યના સેનાપતિના સાનિધ્યની અંદર યુદ્ધ ખેલાવાનું છે ને, એટલા માટે મને ચિંતા થાય છે.
હા પ્રભુ, પરંતુ ડરતો નથી હું કોઈથી, પણ કર્ણ સામે આવશે, ઈ વીરની વીરતા સામે શત્રુ કોઈને ફાવશે? અરે સમરથ છે તે શસ્ત્ર વિદ્યામાં સંપૂર્ણ જાની ટેક છે. અરે આ અર્જુનને હરાવે એવો કર્ણ યોધો એક છે.
એટલા માટે જ અર્જુન, મને ચિંતા થાય છે કે મહારથી કર્ણનો એક જ ભાવ છે મૃત્યુલોકની અંદર, એ માત્ર ને માત્ર અર્જુનનું મૃત્યુને, એટલા માટે મને ચિંતા થાય છે. પણ અર્જુન, સદાયની માટે હું તમારો રખેવાળ બન્યો છું અને સદાયને માટે મારે તમારી ચિંતા થાય છે ને, એટલા માટે તું કોઈ ચિંતા ન કરતો, હું કંઈક રસ્તો કાઢીશ.
પ્રભુ, હું જાણું છું આપ મારા સહાયક છો અને યુદ્ધની અંદર મારી હાર ન થાય.
બરોબર છે અર્જુન, તો ચાલો આપણે યુદ્ધની તૈયારી કરો.
ચાલો પ્રભુ.